લગ્ન કરો. કેમ કે મારે સૃષ્ટિ રચવી છે. અને તેથી મહાદેવે કીધું કે ઉત્પન્ન કરવા વાળી માં કહેવાય અને માં હારે દીકરાના લગ્ન ન થાય. અને તેથી શક્તિ એટલું કીધું કે શિવ, હું તારો સાથ આપીશ, એકવાર મારો ભરથાર થઈ જા અને તારો સાથ આપીશ. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત લાખ ડમરો કા ડમ ડમ નાથ.
છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત લાખ ડમરૂ ના ડમ ડમ ડા. મહાદેવ. છે શક્તિ કેરો સાથ, છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત લાખ ડમરૂ ના ડમ ડમ ડાક. શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ દિન રાત. એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત.
એમ નહીં, આ ભાઈઓ તાલીઓ આ બહેનો પાડે છે ભાઈઓમાં, એટલે કઈ વાંધો છે? પડદો આડો છે, તમને કોઈ ભાડે એવું નથી. અને ભોળાનાથના સાનિધ્યમાં બેઠા છીએ ભાવથી બધાય. અને આ કેમેરા વાળાને કહું છું કે પેલા ભાઈઓમાં કેમેરા ફેરવજો એટલે ખબર પડે કેટલા તાલીઓ પાડે છે. કારણ કે શક્તિ પ્રગટ થાય અને શિવ પ્રગટ થાય ત્યારે કેટલા તાલીઓના તાલે છે. એટલા માટે બધાય ભાવથી આજ માં ભગવતી
મહાદેવ કાર્તિક ગણેશ શિવના કાર્તિક ગણેશ શિવના બાળ મૈયા અર્ધાંગી નાર દશાનન ભજે શિવના જાપ શિવ છે મને શિવને ભજો દેવ દિન રાત, ભોળાને ભોળાને ભજો દેવ દિન રાત, શિવને ભજો દેવ. એ દાદાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
મુખ મુખ ની બંકા ગમ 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 કા ગુર ગુર કા દોરો કા ડંકા હો બતંકા ડમ ડમ કા ડમરો કા બમ. મુખ મુખ ની બંકા ગમ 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 કા ગુર ગુર કા દોરો કા ડંકા હો બતંકા ડમ ડમ કા ડમરો કા મહાદેવ.
એ શિવજી શોભે છે કૈલાસ,
મને આ થોરી વડગાસ ગામની અંદર તમારા મહાદેવ અને મા ભગવતી શક્તિ અને રામાપીરની તો આનંદ છે. તમારા ભૂદેવ ગામના અમારા સાધુ, ખરેખર અહીંયા ઠાકોર સમાજ, નાડોદા રાજપૂત સમાજ અને દરેક સમાજ બેઠા છે. મને ખરેખર દિલથી આનંદ છે. આપણે કથાની અંદર એવી મોજ એવી કરવાની છે કે રણુજા વાળાને થોડી વડગાસમાં લાવવો છે, લાવવો છે, લાવવો છે બા.
શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવોનો શ્રીરાજ, ચારણો નંદી ચરાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, એ શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવોનો શ્રીરાજ, ચારણો નંદી ચરાવે, કરે છે ચાર વેદ. ભોળાને ભજો દેવની રાત, શિવને ભજો દેવની, ભજો દેવની રાત, દાદાને ભજો દેવની રાત, એ ભોળાને ભજો દેવ દિન રાત, દાદાને તમે ભજો દેવ દિન રાત, ભોળાને ભજો દેવ દિન રાત.
જો તો આમ આ હજી માઇક ટેસ્ટિંગ હતું, મજા આવી કે નહીં બધાને? બોલો, હજી આ દીપા બાપુ ચાલુ જ કર્યું છે. હજી હાથ દી સુધી તમને મોજ કરાવશે હો. અને બધાય તમારા કીર્તન ભજન.